બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના સારાભાઈ કમ્પાઉન્ડમાં આવેલી એક કંપનીમાં મહારાષ્ટ્રથી આવેલા ટેમ્પાવાળાએ પૂરઝડપે ટેમ્પો ચલાવી નજીકમાં આવેલી લિટલ ભારત રેસ્ટોરન્ટમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ગત મોડી રાત્રે 1 વાગ્યાના સુમારે સારાભાઈ કમ્પાઉન્ડમાં આવેલા એટલાન્ટિસ K10 કોમ્પ્લેક્સમાં આવેલી લીઝીસ કંપનીમાં રોજબરોજ મહારાષ્ટ્રથી ટેમ્પો લઈને સતીશ પાંડે અને તુકારામ નામના બે વ્યક્તિ આવતા હતા, જેમાં તુકારામને ટેમ્પો ચલાવતા આવડતું હતું, જ્યારે સતીશ પાંડે નામના વ્યક્તિને ટેમ્પો ચલાવતા શીખવાડવામાં આવતો હતો. ત્યારે નજીકની હોટલના સંચાલકે આ બંને વ્યક્તિને ટોક્યા હતા કે આ રીતે ટેમ્પો ચલાવતા નહીં, તેમ છતાં તેઓ રોજ દારૂ પીને તુકારામ સતીશ પાંડેને ટેમ્પો શીખવાડતો હતો. આ દરમિયાનમાં ગત મોડી રાત્રે સતીશ પાંડે ટેમ્પો ગફલતભરી રીતે ચલાવતો હતો અને ટેમ્પો લઈને લિટલ ભારત રેસ્ટોરન્ટના કાચ તોડીને હોટલમાં ઘૂસી ગયો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જેમાં ટેમ્પો ચાલક બેફામ રીતે હોટલમાં ઘૂસતા નજરે પડે છે.
જેને નીચે એક એક્ટિવા પણ દબાવી દીધું હતું. આ હોટલના સંચાલક દંપતી જે જગ્યાએથી ટેમ્પો ઘૂસ્યો હતો તે જગ્યા પર બેસતા હતા, પરંતુ નસીબ જોગે તે જગ્યા પર ત્યારે બેઠા નહીં હોવાથી બંનેનો આબાદ બચાવ થયો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી જઈ તપાસ હાથ ધરી મહારાષ્ટ્રના તુકારામ અને સતીશ પાંડેની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી છે. કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.